નમસ્તે. રાજપીપળાથી એટલે કે ભરૂચ જિલ્લા, અંકલેશ્વર, રાજપીપળા અને તાપીથી આ પેશન્ટને પ્રેગ્નન્સી રહી ગઈ છે. આપ અહીં એમની સોનોગ્રાફી જોઈ શકો છો. મધુદીપમાં પહેલાં જ પ્રયત્ન એમને બાળક રહી ગયું છે અને એમને બાળક રહી ગયા પછી એમને પોતાની રીતે જ્યારે રિપોર્ટ કરાવ્યો ત્યારે એમના ડૉક્ટરે પણ એમને સોનોગ્રાફીમાં કીધું કે હા, તમારે સરસ બાળક છે. સાથે એમના ફોટોગ્રાફ પણ છે. મધુદીપ આઈવીએફમાં વિશ્વના સૌથી ઓછા ખર્ચે પહેલાં જ પ્રયત્ને એમને બાળક રાજપીપળાથી રહી ગયું છે. આપને પણ આવી તકલીફ હોય, આજે જ સંપર્ક કરી શકો છો. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલ ગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. અમારો બીજો નંબર છે નવ્વાણું ચુમ્મોતેર છ્યાસી છેતાલીસ ચુમ્માલીસ. આપ અમને અગાઉથી ફોન કરી એપોઇન્ટમેન્ટ લઈ અને બુકિંગ કરીને આવી શકો છો. નમસ્તે. રાજપીપળાથી એટલે કે ભરૂચ જિલ્લા, અંકલેશ્વર, રાજપીપળા અને તાપીથી આ પેશન્ટને પ્રેગ્નન્સી રહી ગઈ છે. આપ અહીં એમની સોનોગ્રાફી જોઈ શકો છો. મધુદીપમાં પહેલાં જ પ્રયત્ન એમને બાળક રહી ગયું છે અને એમને બાળક રહી ગયા પછી એમને પોતાની રીતે જ્યારે રિપોર્ટ કરાવ્યો ત્યારે એમના ડૉક્ટરે પણ એમને સોનોગ્રાફીમાં કીધું કે હા, તમારે સરસ બાળક છે. સાથે એમના ફોટોગ્રાફ પણ છે. મધુદીપ આઈવીએફમાં વિશ્વના સૌથી ઓછા ખર્ચે પહેલાં જ પ્રયત્ને એમને બાળક રાજપીપળાથી રહી ગયું છે. આપને પણ આવી તકલીફ હોય, આજે જ સંપર્ક કરી શકો છો. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલ ગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. અમારો બીજો નંબર છે નવ્વાણું ચુમ્મોતેર છ્યાસી છેતાલીસ ચુમ્માલીસ. આપ અમને અગાઉથી ફોન કરી એપોઇન્ટમેન્ટ લઈ અને બુકિંગ કરીને આવી શકો છો.